જય સિકોતર માતા. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું કે સિકોતર માતા પાકિસ્તાનમાંથી આવ્યા કઈ રીતે, તેમને પાકિસ્તાનમાંથી આપણા સૌરાષ્ટ્રમાં લાવ્યું કોણ, સિકોતર માતાના કેટલા નામો છે અને આ બધા નામો કઈ રીતે પડ્યા તે વગેરે વિશે આપણે આજે જાણીશું. હાલનું પાકિસ્તાન એટલે તે જમાનામાં સિંધ પ્રદેશ હતો. સિંધ પ્રદેશમાં સુમરો રાજ્ય કરતો હતો. આ સુમરો સિકોતર માતાનો પરમ ભક્ત હતો. તેની ભક્તિ એટલી બધી હતી કે સિકોતર માતાના બધા જ હાથો તેમની માથે હતા. સિકોતર માતા તેના રાજ્યની રક્ષા કરતા હતા. આ સુમરો સિકોતર માતા ઉપર એટલો વિશ્વાસ કરતો હતો, તેની સિકોતર માતાની એટલી બધી ભક્તિ હતી. આ સુમરો તો ધગધગતા કોયલા ગળી જતો હતો અને સિકોતર માતા તેને ઊની આંચ નહોતા આવવા દેતા. આવી આ સુમરાની ભક્તિ હતી. સિકોતર માતા તો આ સુમરાની હંમેશા રક્ષા કરતા હતા. સિકોતર માતાની આ સિંધ પ્રદેશ ઉપર એટલી અમી દ્રષ્ટિ હતી કે બીજા કોઈ પણ રાજ્યના રાજા આ સિંધ પ્રદેશ ઉપર નજર નહોતા કરી શકતા, ક્યારે પણ આ સિંધ પ્રદેશ ઉપર ચડાઈ નહોતા કરી શકતા. અને જો કદાચ ચડાઈ કરે તો પણ સિકોતર માતા અને પઠ્ઠાપીર આ સુમરાની હારે હંમેશા રહેતા હતા. અને સિકોતર માતા અને પઠ્ઠાપીર ભમરાનું સ્વરૂપ ધારણ કરતા હતા અને જે લડાઈ કરવા આવતા હોય એ લશ્કરમાં ભમરા બની અને આ બધાને કરડી ખાતા હતા. કોઈ પણ રાજ્યનો રાજા જો આ સિંધ પ્રદેશ ઉપર હુમલો કરતો હતો તો સિકોતર માતા અને પઠ્ઠાપીર ભમરાનું સ્વરૂપ ધારણ કરીને જેટલી મોટી સેના હોય તો પણ તે કરડી ખાતા હતા અને તેનું અવશ્ય મૃત્યુ થતું હતું. સિકોતર માતા અને પઠ્ઠાપીર સુમરાની સાથે હતા એટલે તેની હંમેશા જીત થતી હતી. સિકોતર માતા તો કોઈ પણ દુશ્મનો હોય તો તેને સિંધ તરફ આવવા નહોતા દેતા. કોઈ પણ રાજા જો લડાઈ કરવા આવે તો સુમરાને ક્યારે પણ તેમની સાથે લડાઈ નહોતી કરવી પડતી. સિકોતર માતા ભમરાનું રૂપ ધારણ કરી અને બધા જ સૈન્યને કરડી ખાતા હતા અને સુમરાની જીત થઈ જતી હતી. સિકોતર માતાએ તો સુમરાને કહ્યું હતું, તું ક્યારે ખોટું કરતો નહીં, ક્યારે ખોટું બોલતો નહીં. જ્યારે તે ક્યારે પણ કોઈ પણ ખોટું પગલું ભર્યું ત્યારે તું સમજજે કે સિકોતર માતાના બધા જ હાથ તારા માથા ઉપરથી હટી જશે અને હું અહીંથી હંમેશા માટે ચાલી જઈશ. માટે કૃપા કરીને ક્યારે પણ તું ખોટું બોલતો નહીં, ખોટું કાર્ય કરતો નહીં, ખોટું પગલું ભરતો નહીં. આ સિકોતર માતાના વેણ હતા. સિકોતર માતા બીજું કોઈ નહીં પરંતુ મા ભવાની હતા, મા જગદંબા હતા. મા ભવાની, મા જગદંબાના નામ ઉપરથી પછી સિકોતર માતા તેમનું નામ પડ્યું હતું. આમને આમ તો સુમરાનું ગાડું ચાલ્યું જતું હતું. એક દિવસની વાત છે, હું તમને એક કથા કહું છું કે જૂનાગઢમાં એકવાર દુષ્કાળ પડ્યો. જૂનાગઢનો રાજા રા નવઘણ હતો અને રા નવઘણની બહેનનું નામ જહાલ હતું. જહાલ બીજું કોઈ નહીં પરંતુ જગદંબાનું સ્વરૂપ હતું. જૂનાગઢમાં દુષ્કાળ પડ્યો એટલે જહાલના સાસરિયાવાળાએ નક્કી કર્યું કે આપણે સિંધ પ્રદેશમાં માલઢોર ચરાવવા માટે જઈએ.
જહાલ તો પોતાના ભાઈ રા નવઘણ પાસે આવી અને રા નવઘણને વાત કરી કે વીરા, અમારે તો સિંધ પ્રદેશમાં માલઢોર ચરાવવા માટે જવાનું છે. ત્યારે રાવ નવઘણે કહ્યું કે બહેન, તું ન જા, કારણ કે તું તો રા નવઘણની બહેન છે, તારો ભાઈ તો નવખંડનો રાજા છે. જો તું આવી રીતે માલ ઢોરાવા જઈશ તો હું શું કરીશ? માટે કૃપા કરી અને તું તેમની સાથે ન જા. એક રાજાની બહેન આવી રીતે માલઢોર ચરાવવા માટે સિંધમાં જાય તે સારું ન કહેવાય અને તે સારું પણ ન લાગે. ત્યારે જહાલે કહ્યું કે વીરા, પણ મારા સસરાવાળા બધા જ જાય છે, તેમની સાથે મારે જવું જરૂરી છે. તું આ પ્રદેશનો રાજા છે, તારી ઉપર ઘણી બધી જવાબદારી છે, તું આ બધી જવાબદારી કેવી રીતે નિભાવીશ? જહાલે તો રા નવઘણને સમજાવ્યું કે મારું આખું કુટુંબ જાય છે, મારા પતિ પણ જાય છે, તો મારે સાથે જવું જરૂરી છે. જહાલના પતિનું નામ હમીર આહિર હતું. જહાલે તો પોતાના ભાઈને કહ્યું કે તું તો આ પ્રદેશનો રાજા છે, બધા જ પ્રજાજનોની જવાબદારી તારા માથે છે, તારે બધાને સાચવવાના છે, માટે હું મારા પતિ સાથે અને મારા કુટુંબ સાથે માલઢોર ચરાવવા માટે સિંધ પ્રદેશમાં જઉં છું. આવી રીતે પોતાના ભાઈની આજ્ઞા લઈ અને જહાલ તો પોતાના પતિ અને કુટુંબીજનો સાથે સિંધ પ્રદેશમાં માલઢોર ચરાવવા માટે ગઈ. જહાલ તો પોતાના પતિ અને કુટુંબીજનો સાથે સિંધ પ્રદેશમાં પહોંચી. ત્યાં જે સુમરો હતો સિંધ પ્રદેશનો રાજા, તેની નજર આ જહાલ ઉપર પડી. જહાલનું આવું રૂપ, આવું સૌંદર્ય જોઈને તે તો આશ્ચર્યચકિત થઈ ગયો. સુમરાએ તો જહાલને કહ્યું કે હે જહાલ, તું તો આવી રીતે માલઢોર ચરાવવા માટે નથી બની, પરંતુ તું તો રાણી બનવા માટે બની છે. તું મારી સાથે લગ્ન કરી લે, હું તને રાણી બનાવીને રાખીશ. અને આમ કહી અને આ સુમરાએ તો જહાલને કેદ કરી લીધી, પોતાના રાજ્યમાં લઈ ગયો. એ સમયમાં આ જહાલ એટલે રાવ નવઘણના સમયમાં આ જહાલ એટલી બુદ્ધિશાળી હતી કે તેને સુમરા સાથે કઈ રીતે વાતચીત કરી તે હું તમને જણાવું છું. તેને ચારે બાજુનો વિચાર કરી અને સુમરાને જવાબ આપ્યો. આ સુમરાએ તો જહાલને કહ્યું કે તારા જેવી રૂપવતી સૌંદર્યવતી સ્ત્રીઓ આવી રીતે વગડામાં ફરતી હોય તે ન સારું લાગે, તું તો રાજમહેલમાં સારી લાગે. જહાલે તો આ સુમરાને ઘણું બધું સમજાવ્યું કે તું મારા રૂપમાં આવી રીતે મોહિત ન થા, તે સારું ન કે મારા લગ્ન થઈ ગયા છે, હું તો મારા પતિ અને મારા કુટુંબીજનો સાથે અહીં આવી છું. પરંતુ સુમરો તો એકનો મેકનો થયો. ત્યારે જહાલે કેવો બુદ્ધિનો ઉપયોગ કરી અને આ સુમરાને સમજાવ્યું છે, હું તો એક આહિરની દીકરી છું અને તું તો સુમરો છે, તારી આગળ ધોમધમ સાહેબી છે, મને તારા રાજમહેલમાં અવશ્ય ગમશે.
પરંતુ મારે અત્યારે એક વ્રત છે, તે વ્રત છ મહિનાનું છે. આ વ્રત જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી હું ફરીથી સંસાર ન માંડી શકું. જહાલે તો સુમરાને કહ્યું કે જો તારે મારી સાથે લગ્ન કરવા હોય તો તારે છ મહિના સુધી રાહ જોવી પડશે. છ મહિના પછી જ હું તારી સાથે લગ્ન કરી અને સંસાર સુખ ભોગવી શકીશ, તે પહેલાં નહીં. ત્યારે સુમરાએ કહ્યું કે તારી સાથે લગ્ન કરવા માટે હું છ મહિના સુધી રાહ જોઈશ, કંઈ પણ વાંધો નહીં. હું તને અહીં છ મહિના સુધી કેદ કરીને રાખું છું, તને અહીં બધી જ સુખ સગવડતા મળી જશે. પછી છ મહિના પૂર્ણ થાય પછી આપણે બંને લગ્ન કરી લઈશું. ત્યારે જહાલે કહ્યું કે હા, અવશ્ય હું છ મહિના પછી તારી સાથે અવશ્ય લગ્ન કરીશ. જહાલે તો સુમરાને કહ્યું કે છ મહિના પછી હું અવશ્ય તારી સાથે લગ્ન કરીશ, પરંતુ અત્યારે હું તને એક વિનંતી કરવા માંગુ છું કે તું મારા પતિને અહીં બોલાવી દે. ત્યારે સુમરાએ કહ્યું કે તારે તો છ મહિના પછી મારી સાથે લગ્ન કરવાના છે, તો પછી તારે તારા પતિનું શું કામ છે? ત્યારે જહાલે કહ્યું કે હું મારા પતિ સાથે વાત કરીને તેમને રૂબરૂ કહેવા માંગુ છું કે હું હવે બદલાઈ ગઈ છું, હવે હું તમારી પત્ની નથી, હું આ સુમરા સાથે છ મહિના પછી લગ્ન કરવાની છું, માટે તમે મારી રાહ જોતા નહીં. આ હું તેમને મોઢે મોઢ કહેવા માંગુ છું. જહાલની આ વાત સાંભળી અને સુમરો તો ખૂબ જ ખુશ ખુશ થઈ ગયો. સુમરાએ તો જહાલના પતિ આહિરને બોલાવ્યા. સુમરો તો જહાલના પતિને કહે છે કે તારી પત્ની તને છેલ્લી વાર મળવા માંગે છે, અને તે જહાલ જ્યાં હતી ત્યાં તેના પતિને મોકલે છે અને તે જહાલને મળવા માટે આવે છે. ત્યારે જહાલ પોતાના પતિને કહે છે કે મેં સુમરાને ખોટું કહ્યું છે કે હું તારી સાથે છ મહિના પછી લગ્ન કરવાની છું, અત્યારે મારું છ મહિના માટે વ્રત છે, કારણ કે જો હું ખોટું ન બોલું તો આપણા બધાનું અહિત થાય એવું છે. ત્યારે તેના પતિએ કહ્યું કે આપણું અહિત કઈ રીતે થાય? જો હું આ સુમરાને કહું કે હું તારી સાથે લગ્ન નથી કરવાની તો આ સુમરો આપણને આ પ્રદેશમાં માલઢોર ચરાવવા ન દે અને આપણી સાથે લડાઈ કરે, આપણી સાથે ધીંગાણું કરે અને આપણે ક્યારે પણ આ સુમરાને પહોંચી નથી શકવાના. અને જો ધીંગાણું થશે તો આ બધા જ આપણા કુટુંબીજનો છે તે બધાનું મૃત્યુ થઈ જશે. માટે મેં જાણી જોઈ અને આ બધાના હિત માટે અસત્ય હું બોલી છું. જહાલે પોતાના પતિને કહ્યું કે તમારે એક સંદેશો મારા ભાઈ સુધી પહોંચાડવાનો છે. તમે અત્યારે જ આ સિંધ પ્રદેશમાંથી નીકળી અને સૌરાષ્ટ્ર તરફ જવા માટે રવાના થઈ જાઓ અને મારા ભાઈને ફક્ત તમારે એટલું જ કહેવાનું છે કે તમારી બહેનને આ સુમરાએ કેદ કરી લીધી છે.
અને મારા ભાઈને અહીં આવતા આવતા છ મહિના જેટલો સમય નીકળી જશે, માટે મેં આ સુમરાને છ મહિનાનો વદાડ આપ્યો છે કે હું છ મહિના પછી તારી સાથે લગ્ન કરીશ. આહિર તો ત્યાંથી નીકળી અને તરત જ સૌરાષ્ટ્ર જવા માટે રવાના થઈ ગયો. જહાલના પતિ તો સૌરાષ્ટ્ર પહોંચ્યા અને રા નવઘણને સંદેશો પહોંચાડ્યો કે તમારી બહેનને સુમરાએ કેદ કરી લીધી છે. આ વાત સાંભળી અને રા નવઘણ તો તરત જ હાફડો ફાફડો થઈ ગયો અને પોતાની સૈન્યને તૈયાર કરી નવ લાખ સૈન્ય લઈ અને તે સિંધ પ્રદેશ જવા માટે રવાના થઈ ગયો. રા નવઘણ ખોડિયાર માતાનો પરમ ભક્ત હતો. ખોડિયાર માતા તો રા નવઘણ સાથે વેણે વાતો કરતા હતા અને આ નવઘણ તો ખોડિયાર માતાની આજ્ઞા લઈ અને ખોડિયાર માતાને સાથે લઈ અને સિંધ પ્રદેશમાં ગયો. ખોડિયાર માતાએ તો ચકલીનું સ્વરૂપ ધારણ કર્યું અને નવઘણની તલવાર ઉપર બેસી ગયા અને નવઘણ તો પોતાની મોટી સૈન્ય લઈ અને સિંધ પ્રદેશ તરફ જવા માટે નીકળ્યો. નવઘણ તો સિંધ પ્રદેશમાં પહોંચી ગયો અને ત્યાં એક સરોવર આવ્યું. સરોવર આવ્યું એટલે બધા જ પાણી પીવા માટે ઊભા રહી ગયા. ખોડિયાર માતા તો આ સરોવરમાં અંદર ગયા. અંદર ગયા અને તરત જ ખોડિયાર માતાને તો અહેસાસ થઈ ગયો કે આ પ્રદેશમાં સિકોતર માતા છે, માટે ગમે તેમ નવઘણ કરશે તો પણ તે આ સુબાને પહોંચી નહીં શકે. ખોડિયાર માતાને તો બધી જ ખબર હતી કે સિકોતર માતા અને પઠ્ઠાપીર જે પણ લડાઈ કરવા આવે છે અને ભમરાનું સ્વરૂપ ધારણ કરી અને બધાને કરડી ખાય છે. ત્યારે આઈ ખોડિયાર માતાએ રા નવઘણને કહ્યું કે હે બેટા, તું સૌપ્રથમ લડાઈ ન કર, હું તને જેવી રીતે કહું છું એવી રીતે તારે કરવાનું છે. તારે સિકોતર માતાની આરાધના કરવાની છે, સિકોતર માતાને તારે પ્રસન્ન કરવાના છે. સિકોતર માતા પ્રસન્ન થાય પછી જ તારે આગળની લડાઈ શરૂ કરવાની છે. અને નવઘણે તો કહ્યું કે માતાજી, તમે જેમ કહો એવી રીતે જ આપણે કરવાનું છે. અને રા નવઘણ તો સિકોતર માતાની આરાધના કરવા માટે બેસી ગયો. રા નવઘણની આવી આરાધના જોઈ અને તરત જ સિકોતર માતા પ્રસન્ન થયા અને ત્યાં આવ્યા અને કહ્યું કે હે રા નવઘણ, તું શા માટે મારી આરાધના કરી રહ્યો છે? ત્યારે ખોડિયાર માતા ત્યાં હતા અને ખોડિયાર માતાએ સિકોતર માતાને કહ્યું કે હે બહેન, તમારા હજારો હાથ આ સુમરા માથે છે, પરંતુ તેનો અમને કશો પણ વાંધો નથી, કારણ કે સુમરો તમારો ભક્ત છે અને તમારા હજારો હાથ તેની માથે છે તે સાચું છે, પરંતુ તમારા સુમરાએ એક ભૂલ કરી છે. ત્યારે સિકોતર માતાએ કહ્યું કે શું ભૂલ કરી છે તે તમે મને કહો. ત્યારે ખોડિયાર માતાએ કહ્યું કે તમારા સુમરાએ રા નવઘણની બહેન જહાલને કેદ કરી છે અને તે તેની સાથે લગ્ન કરવા માંગે છે, લગ્ન કરવાની તે જીદ કરી રહ્યો છે અને જહાલના લગ્ન થઈ ગયા છે આહિર સાથે.
આ વાત સાંભળીને સિકોતર માતાએ કહ્યું કે મેં સુમરાને પહેલાં જ કહ્યું હતું કે તું જ્યારે પણ કોઈ અસત્ય બોલીશ કે કોઈ ખોટું પગલું ભરીશ ત્યારે હું તારા પાસેથી હંમેશા માટે ચાલી જઈશ. સિકોતર માતા તો સુમરા પાસે આવ્યા અને સુમરાને કહ્યું કે તે રા નવઘણની બહેન જહાલને કેદ કરી છે. ત્યારે સુમરાએ કહ્યું કે હા માતાજી, મારે તેમની સાથે લગ્ન કરવા છે. ત્યારે સિકોતર માતાએ કહ્યું કે મેં તને પહેલાં જ કહ્યું હતું, તું જ્યારે પણ કોઈ ખોટું પગલું ભરીશ કે ક્યારે કોઈ ખોટું બોલીશ ત્યારે હું હંમેશા તારી પાસેથી ચાલી જઈશ. મારા હજારો હાથ જે તારી માથે છે તે હંમેશા માટે હું મારા હજારો હાથ લઈ લઈશ. પછી તો સિકોતર માતા રા નવઘણ પાસે આવ્યા અને રા નવઘણે સિકોતર માતાને કહ્યું કે હે માતાજી, મારે તમારો સિંધ પ્રદેશ નથી જોતો, હું તો ફક્ત મારી બહેનને તેના કેદમાંથી છોડાવવા માટે આવ્યો છું. હવે તમને ખબર પડી કે તમારો સુમરો કેવો છે, તે મારી બહેનને કેદ કરી અને રાખી છે. તમારો સુમરો દેવાયત આહિરની દીકરી જહાલ એટલે કે મારી બહેનના રૂપમાં મોહી ગયો છે, મોહી ગયો છે અને તેને કેદ કરી લીધી છે. તમારા સુમરાએ એક ખરાબ કાર્ય કર્યું છે. તમારા સુમરા ઉપર તમારા હજારો હાથ છે અને જો તેની ઉપર તમારા હજારો હાથ રહે તો તેને ક્યારે પણ હું હરાવી નહીં શકું, હું શું પણ કોઈ પણ નહીં હરાવી શકે. ત્યારે આ સિકોતર માતાને ખબર પડી કે આ સુમરો તો નરાધમ થઈ ગયો છે, એક આહિરની દીકરીને તેને કેદ કરી લીધી છે, તેના રૂપમાં તે મોહી ગયો છે. સિકોતર માતા જ્યારે રા નવઘણ પાસે આવ્યા ત્યારે તેમની સાથે પઠ્ઠા પીર પણ હતા. તેમને પણ આ બધી રા નવઘણની અને મા ખોડિયારની બધી જ વાતો સાંભળી હતી. પછી તો સિકોતર માતાએ અને પઠ્ઠા પીરે નક્કી કર્યું કે હવે અમે નવઘણ તરફ છીએ અને અમારા જે હજારો હાથ સુમરા ઉપર હતા તે બધા જ હાથો અમે લઈ લઈએ છીએ અને અમારી જે અમિત દ્રષ્ટિ સુમરા ઉપર હતી તે અમિત દ્રષ્ટિ હવે આપણે રા નવઘણ તરફ છે. આમ કહી અને પઠ્ઠાપીર અને સિકોતર માતા તો રા નવઘણ તરફ થઈ ગયા અને પછી રા નવઘણે તો આ સિંધ પ્રદેશ ઉપર ચડાઈ કરી અને આ ચડાઈ કરી એટલે રા નવઘણ તો જીતી ગયો અને સુમરો તો હારી ગયો. રા નવઘણે તો સુમરાની કેદમાંથી પોતાની બહેન જહાલને મુક્ત કરી અને તેઓ ત્યાંથી નીકળી ગયા. રા નવઘણ તો સિકોતર માતા અને પઠ્ઠાપીરને વિનંતી કરવા લાગ્યા કે હે માતા, હે પીર, હવે તમે અમારા સૌરાષ્ટ્રમાં આવો. તમે સિંધ પ્રદેશની ઘણી બધી મદદ કરી, ઘણી બધી અમી દ્રષ્ટિ રાખી, હવે તમે તમારી અમી દ્રષ્ટિ અમારા સૌરાષ્ટ્ર તરફ રાખો. આમ વિનંતી કરી અને સિકોતર માતાને પઠ્ઠાપીરને પોતાની સાથે આવવા માટે વિનંતી કરી અને સિકોતર માતા અને પઠ્ઠાપીર પણ રા નવઘણ સાથે સૌરાષ્ટ્રમાં આવ્યા.
આવી રીતે માં ખોડિયાલ અને રા નવઘણની સાથે સિકોતર માતા અને પઠ્ઠાપીર આપણે સૌરાષ્ટ્રની ધરતી ઉપર આવ્યા. આજે પણ પઠ્ઠાપીર ભાવનગર જિલ્લાનું જેસલમેર તાલુકાનું અવાવેજ ગામ છે, ત્યાં રા નવઘણે ખોડિયાલ માતા માટે ત્યાં એક ઓરડો બનાવ્યો હતો. આજે પણ ખોડિયાલ માતાને અવાવેજવાળી ઓરડાવાળી માતા કહેવામાં આવે છે અને પઠ્ઠાપીર પણ ત્યાં બિરાજમાન છે. તેમની સોળ પણ અત્યારે ત્યાં છે. જો તમે ત્યાં જાઓ તો અવશ્ય તેમના દર્શન કરજો. આજે પણ આઈ ખોડિયાલ માતાને અવાવેજના ઓરડાવાળી માતા કહેવામાં આવે છે. પછી તો મા સિકોતરે કોયલાના ડુંગર ઉપર બેસણા કર્યા. ખંભાતનો જગડુસા નામનો એક વાણિયો હતો. આ વાણિયા પાસે સો વહાણ હતા અને આ સોએ સો વહાણમાં હીરા, મોતી, માણેક ભરેલા હતા અને તે વિદેશમાંથી આવ્યો હતો. વિદેશમાંથી તે આટલું બધું ધન લઈ અને પોતાના ખંભાત તરફ જઈ રહ્યો હતો અને તે કોયલાના ડુંગર પાસે પહોંચ્યો. જેવો તે કોયલાના ડુંગર પાસે પહોંચ્યો, તરત જ તેના વહાણો તો દરિયામાં આમ તેમ ડૂબવા લાગ્યા, એટલે કે દરિયો તો તોફાને ચડ્યો, દરિયો તો ઘૂઘવાટા મારતો હતો. જગડુશાને તો અંદરથી ડર લાગતો હતો કે હવે આ જો તુફાન આવ્યું છે, આ તુફાનમાં જો મારા સોએ સો વહાણો ડૂબી જશે તો હવે આપણે શું કરીશું? મોટા મોટા મકાનો જેવડા મોજાઓ દરિયામાં ઉછળવા લાગ્યા અને દરિયો તો ખૂબ જ તોફાને ચડ્યો હતો અને જગડુસા શેઠના વહાણ તો દરિયામાં આમ તેમ ઉછળવા લાગ્યા. પછી તો ખારવાઓ આ શેઠને કહેવા લાગ્યા કે શેઠ, તમે અમને બથ ભરી લો, અમે તરતા તરતા ગમે તેમ કરીને તમને કાંઠે પહોંચાડી દઈશું, પરંતુ અમને નથી લાગતું કે આપણે તરી અને કાંઠા સુધી પહોંચી શકીએ, પરંતુ જેટલું બની શકે એટલું આપણે બચવાની કોશિશ કરશું. અમે જો છેક સુધી તરી શકતું તો તમને અવશ્ય કાંઠા ઉપર પહોંચાડી દઈશું. અને ખારવા તો શેઠને કહેવા લાગે, હવે આપણે બીજું કશું ન કરવું જોઈએ, આપણે બધા આ પાણીમાં ધુમકા મારી દઈએ, આપણે સૌ સૌ પોતપોતાનો જીવ બચાવી લઈએ. અમને લાગતું નથી કે આપણે અહીંથી બચી અને ઘરે જઈ શકીશું, કારણ કે આ દરિયો ખૂબ જ તોફાને ચડ્યો છે, આમાંથી બહાર નીકળવું તે જેવું તેવું કામ નથી. ખારવાના આમ કહેવાથી જગડુશા શેઠ તો વિચાર કરતા હતા. વિચાર કરતાં કરતાં તેમની દ્રષ્ટિ આ કોયલા ડુંગર ઉપર સિકોતર માતાનું મંદિર હતું તે મંદિરની ધજા ઉપર પડી અને જેવી જગડુશાએ આ ધજા જોઈ અને તેને એવું લાગ્યું કે અહીંયા કોઈ માતાજીના બેસણા હશે. અને આ જગડુશા શેઠ તો મનોમન પ્રાર્થના કરવા લાગ્યા કે હે જગદંબા, હે દેવી, તમે જે પણ હોય તે મને ખબર નથી તમે કયા દેવી છો, પરંતુ જો તમારામાં તાકાત હોય તો તમે મારા વહાણ બચાવો, અમારો જીવ બચાવો.
જગડુશા શેઠ તો બે હાથ જોડી અને ધજા તરફ જોઈ અને વિનંતી કરવા લાગ્યા કે હે મા, હે દેવી, હે જગદંબા, ગમે તેમ કરીને મને બચાવો, મારા વહાણોને બચાવો, હું તમને નમ્ર વિનંતી કરું છું. જગડુશા શેઠની આવી નમ્ર વિનંતી જોઈ અને શ્રી સિકોતર માતાજી તો વીજળીના વેગે ત્યાં આવ્યા અને ફક્ત એક જ ક્ષણમાં જે દરિયાના મોજા હતા તે બધા જ મોજાઓ શાંત થઈ ગયા. એક જ પલમાં સિકોતર માતાએ તો બધું શાંત પાડી દીધું. શ્રી સિકોતર માતા તો એક જ પલમાં જગડુશાના સોએ સો વહાણોને ખેંચી અને કિનારે લઈ આવ્યા. જગડુશા શેઠે તો આવો ચમત્કાર જોયો અને આવી માતાજીની પલમાં જે પણ શાંત કર્યું તે બધું જોયું એટલે તેને તો મનોમન એવું થયું કે ગમે તે થાય પરંતુ મારે તો આ માતાનો ડુંગર અવશ્ય ચડવો છે. અને તેને મનોમન નક્કી કર્યું કે હું આ ડુંગર અવશ્ય ચડીશ. અને તે કહેવા લાગે કે હે જગદંબા, હે ભવાની, હે દેવી, તમે કયા દેવી છો તે મને ખબર નથી. મેં તો ફક્ત તમારી ધજા જોઈ હતી અને નમ્ર વિનંતી કરી હતી અને તમે તરત જ મારું કામ કર્યું છે. તમે કોણ છો તેની મને ખબર નથી. આવી રીતે જગડુશા શેઠ તો બે હાથ જોડી અને વિનંતી કરતા હતા ત્યાં આકાશવાણી થઈ. ત્યારે શ્રી સિકોતર માતાએ જગડુશાને કહ્યું કે હે બેટા, હું શ્રી જગદંબા ભવાની શ્રી સિકોતર માતા છું. હું જગદંબા છું, ભવાની છું, હરસિદ્ધિ છું અને સિકોતર માતા છું. આજે મેં તારા વહાણો તાળ્યા છે એટલે આજથી હું વહાણવટી માતા છું. વિક્રમ રાજાને મેં હરસિદ્ધિ આપી હતી એટલે કે દરેક પ્રકારની સિદ્ધિઓ આપી હતી ત્યારે મારું નામ હરસિદ્ધિ પડ્યું હતું. હું સૌ પ્રથમ તો જગદંબા છું, ભવાની છું, પછી હું શ્રી સિકોતર માતા બની અને શ્રી વિક્રમ રાજાને મેં હરસિદ્ધિ એટલે કે દરેક સિદ્ધિઓ આપી એટલે ત્યાંથી મારું નામ હરસિદ્ધિ પડ્યું છે. આજે મેં તારા વહાણ તાર્યા છે એટલે આજથી મારું નામ વહાણવટી માતા છે. એટલે કે શ્રી જગદંબા, શ્રી ભવાની, શ્રી સિકોતર માતા, શ્રી હરસિદ્ધિ માતા, શ્રી હરસિદ્ધ માતા અને વહાણવટી માતા આ બધા એક જ છે. જગડુશા શેઠ તો મંદિર ઉપર આવ્યા માતાજીના દર્શન કરવા માટે અને માતાજીએ કહ્યું કે જગડુશા, મેં તારા વહાણો તાર્યા છે. તારો વહાણો તારવામાં મને ખૂબ જ તકલીફ પડી છે. તે મને વિનંતી કરી હતી ત્યારે હું દરવાજેથી ન આવી અને સીધું આકાશ માર્ગે આવી અને હું મારા મંદિરમાંથી બહાર નીકળી એટલે મારા મંદિરનો ઘુમ્મટ તૂટી ગયો છે. તું જરા ઉપર નજર કર, તને ખબર પડે કે મારા મંદિરનો ઘુમ્મટ તૂટી ગયો છે. હું તારા વહાણો બચાવવા માટે એક જ પળમાં તારી પાસે આવી હતી અને તે માટે મારો આ મંદિરનો ઘુમ્મટ તૂટી ગયો છે.
જગડુશા શેઠ તો માના કહેવાથી ઉપર દ્રષ્ટિ કરે છે અને દ્રષ્ટિ કરી તે જોયું તો માતાનું ઘુમ્મટ તૂટી ગયેલું હતું. ત્યારે જગડુશાએ કહ્યું કે હે માતાજી, હે જગદંબા, હે દેવી, તમે આ ડુંગર ઉપર બિરાજમાન છો અને તમારી અમી દ્રષ્ટિ તમે ખારવા ઉપર રાખી રહ્યા છો. મારી એક વિનંતી છે, આ વિનંતી તમારે સ્વીકારવી પડશે. મારી ઈચ્છા છે કે તમે નીચે આવો. જો તમારું મંદિર નીચે હશે તો અમને બધાને તમારા દર્શનનો લાભ થશે, અમે બધા તમારા દર્શન કરી શકીશું. તમે ડુંગર ઉપર બેસી અને આ ખારવાની રક્ષા કરો છો, ખારવા ઉપર અમી દ્રષ્ટિ રાખો છો, અમારા બધા ઉપર તમે અમી દ્રષ્ટિ રાખો છો. જો તમે નીચે આવો તો તમારા દર્શનનો અમને બધાને લાભ મળે, તમે નીચે બેઠા અમારી રક્ષા કરી શકો. જગડુશા શેઠે તો માતાજીને વિનંતી કરી કે હું તમારું સરસ મંદિર બંધાવી આપીશ, તમે નીચે આવો. ત્યારે શ્રી સિકોતર માતાજીએ કહ્યું કે જગડુશા, મંદિર બંધાવવું તે જેવી તેવી વાત નથી. તું આમ સરળ રીતે કહે છે કે હું તમારું મંદિર બંધાવી દઈશ, એવી રીતે ક્યારે મંદિર બંધાય નહીં. જો તારી ઈચ્છા હોય કે હું નીચે આવું તો તારે પગથિયે પગથિયે બલિદાન દેવું પડશે, તો જ હું નીચે આવીશ. જગડુશાએ કહ્યું કે જો માતાજી તમે નીચે ઉતરતા હોય તો હું પગથિયે પગથિયે બલિ દેવા માટે તૈયાર છું, ગમે તેમ કરી અને તમે નીચે આવો, હું તમારું મંદિર સરસ બંધાવવા માંગુ છું. તમે નીચે બેસી અને અમારા બધાની રક્ષા કરો, અમારા બધા ઉપર અમે દ્રષ્ટિ રાખો. આમ કહી અને માતાજી તો અદ્રશ્ય થઈ ગયા અને જગડુશા શેઠ તો પોતાના ઘરે ચાલ્યો ગયો. ઘરે આવી અને બધા કુટુંબીજનોને તેને ભેગા કર્યા અને કહ્યું કે હું માતાજીને ગમે તે કરી અને નીચે મંદિર બંધાવવા માંગુ છું, માતાજીને નીચે ઉતારવા માંગુ છું. શ્રી સિકોતર માતાજીએ તેના વહાણો જે બચાવે છે તે બધી જ વાત તેને કુટુંબીજનોને કરી. જગડુશા શેઠ તો પોતાના કુટુંબીજનોને લઈ અને માતાજીના મંદિરે આવ્યા અને જે યજ્ઞ કર્યા, હોમ હવન કર્યા અને ઉપર માતાજીના મંદિરે ગયા અને માતાજીને પ્રાર્થના કરવા લાગ્યા કે હે ભવાની, હે જગદંબા, હે શ્રી સિકોતર માતા, હવે હું મારા કુટુંબીજનોને લઈને આવ્યો છું, એટલે કૃપા કરી અને તમે નીચે પધારો. તમે પાછળ પાછળ ચાલતા થાવ, પગથિયે પગથિયે હું બલિ દેવા માટે તૈયાર છું. માતાજીએ તો હેકારો કર્યો અને જગડુશા શેઠ તો પગથિયે પગથિયે પ્રાણીઓની બલિ દેવા લાગ્યા અને માતાજી તો નીચે ઉતરવા લાગ્યા. માતાજીની તો કસોટી કરવાની હતી એટલા માટે તેને જગડુશા શેઠને બધું કહ્યું હતું અને માતાજીને કરવું હશે તો ચાર પગથિયા બાકી રહ્યા. જે પ્રાણીઓની બલિ દેતા હતા તે પ્રાણીઓ હવે ખોટી રહ્યા અને ચાર પગથિયા બાકી રહ્યા. જગડુશા શેઠે તો એક એક પગથિયે એક એક પ્રાણીની બલિ આપી હતી. જગડુશાએ તો માતાજીને કહ્યું કે ચાર પગથિયા માટે હું તમને પાછા ડુંગર ઉપર નહીં જવા દઉં, આ તો મારી ઇજ્જતનો સવાલ છે. જો તમે પાછા ડુંગર ઉપર જાઓ તો મારી ઇજ્જત શું રહે?
મેં તમને વચન આપ્યું છે કે હું તમને પગથિયે પગથિયે બલિ આપી અને નીચે ઉતારીશ અને તે હું સત્ય કરીને જ રહીશ. જગડુશા શેઠે તો પહેલા પગથિયામાં પોતાના એકના એક દીકરાની બલિ આપી, પોતાના એકના એક દીકરાનું મસ્તક કાપી અને પગથિયા ઉપર મૂક્યો. બીજા પગથિયામાં તેને પોતાની એકને એક દીકરી હતી તે દીકરીનું મસ્તક કાપી અને બીજા પગથિયા ઉપર મૂક્યો. અને ત્રીજા પગથિયા ઉપર જગડુશાએ પોતાની પત્ની ધર્મપત્નીનું મસ્તક કાપી અને ત્રીજા પગથિયા ઉપર મૂક્યું. અને હવે એક જ પગથિયું બાકી રહ્યું હતું અને હવે તેને પોતાના ગળા ઉપર તલવાર મૂકી અને પોતાનું મસ્તક જ્યાં કાપવા જાય છે જ સિકોતર માતા પ્રસન્ન થાય છે અને પોતાનું અસલી સ્વરૂપ પ્રગટ કરે છે અને જગડુશાને કહે છે કે ઊભો રહે જગડુશા, ઊભો રહે, હું સિકોતર માતા પ્રસન્ન થઈ છું, તારી ભક્તિથી પ્રસન્ન થઈ છું. તારી ભક્તિ જોઈ અને મને તો એવું લાગે છે કે જો ભક્ત હોય તો તારા જેવા. અને માતાજીએ તો જગડુશાને કહ્યું કે આ તો બધી મારી માયા હતી. પછી તો માતાજી આટલું બોલી અને પગથિયે પગથિયે જે પ્રાણીઓની બલિ આપી હતી તે બધા જ પ્રાણીઓ સજીવન થયા. જગડુશાની પત્ની, તેનો પુત્ર, તેની પુત્રી બધા સજીવન થઈ ગયા. અને પછી માતાજીએ જગડુશાને કહ્યું કે તું અહીં મારું મંદિર બંધાવ, હું હવે નીચે રહું છું. પછી તો જગડુશા નીચે સરસ માતાજીનું મંદિર બંધાવે છે અને માતાજીની સરસ સ્થાપના કરે છે. કોયલા ડુંગર ઉપર પણ માતાજીનું મંદિર છે અને નીચે પણ માતાજીનું મંદિર છે. આજે પણ આ બંને મંદિર છે, બધા દર્શનાર્થીઓ તે દર્શન કરે છે માતાજીના. પછી તો માતાજી જગડુશાને કહે છે કે તારે જે માંગવું હોય તે તું માંગી લે, હું આજે પ્રસન્ન થઈ છું, તને વરદાન આપું છું. ત્યારે જગડુશાએ કહ્યું કે હે ભવાની, હે શ્રી સિકોતર, હે આઈ, મારે તો સાક્ષાત તમારા દર્શન થઈ ગયા, મારા પરિવારજનોને પણ સાક્ષાત તમારા દર્શન થઈ ગયા, બીજું મારે શું જોઈએ? પરંતુ જો તમે મને માંગવાનું કહ્યું છે તો હું તમારી પાસે એક વચન માંગવા માંગુ છું કે તમે મારા ઘરે પધારો, મારે ત્યાં પણ તમારું સરસ મંદિર બંધાવવું છે. પછી તો સિકોતર માતાએ કહ્યું કે જગડુશા, તે મને ઓળખી નથી કે મારી પાસે વરદાન માંગ્યું છે, ત્યાં પણ તું મારું મંદિર બંધાવ, ત્યાં પણ હું આવીશ. અને પછી જગડુશાએ તો ત્યાં તેના ઘરે પણ સિકોતર માતાનું મંદિર બંધાવ્યું અને કોયલા ડુંગર ઉપર માતાજીનું મંદિર છે અને અહીંયા નીચે પણ માતાજીનું મંદિર છે. આજે પણ આ ત્રણેય જગ્યાએ સિકોતર માતાજીના દર્શન કરવામાં આવે છે. કોયલા ડુંગર ઉપર જે માતાજીનું મંદિર છે તેને શ્રી સિકોતર માતાજી કહેવામાં આવે છે અને જે ડુંગરની નીચે મંદિર છે તેને વહાણવટી માતા કહેવામાં આવે છે. જગડુશા શેઠ તો માતાજીને ખંભાત લઈ ગયા. ખંભાત પાસે રાલજ નામનું એક ગામ છે, ત્યાં એક ભવ્ય મંદિર બંધાવ્યું અને ત્યાં માતાજીની સ્થાપના કરી. અને તે માતાજીને બીજું કોઈ નામ નહીં, પરંતુ તે માતાજીને એમ કહેવામાં આવે છે કે આ જગડુશાની માતા. જગડુશાના નામ ઉપરથી આ માતાજીનું નામ પડ્યું છે. કોઈ કહે કે તમારે કયા માતાજીના દર્શન કરવા છે તો એમ કહેવામાં આવે છે કે જગડુશાની માતાના.
આવી રીતે સિકોતર માતાનો ઇતિહાસ બન્યો છે. સિકોતર માતા સૌ પ્રથમ જગદંબા શ્રી ભવાની માતા હતા. ત્યાંથી તેમને રાજા વિક્રમને હરસિદ્ધિ એટલે દરેક પ્રકારની સિદ્ધિ આપી, એટલે તે હરસિદ્ધિ બન્યા. પછી તે પાકિસ્તાનમાં એટલે કે સિંધ પ્રદેશમાં ગયા, એટલે ત્યાં સિકોતર માતા બન્યા. અને પાકિસ્તાનમાંથી તે સૌરાષ્ટ્ર આવ્યા. સૌરાષ્ટ્રમાં કોયલા ડુંગર ઉપર તેમનું સ્થાપન હતું, ત્યાં શ્રી સિકોતર માતા તરીકે પૂજાય છે. અને કોયલા ડુંગરની નીચે જે જગડુશાએ મંદિર બંધાવ્યું હતું તે માતાજીને વહાણવટી માતા કહેવામાં આવે છે. અને જગડુશા માતાજીને પોતાના ખંભાતમાં લઈ ગયા, તે માતાજીને જગડુશાની માતા તરીકે ઓળખવામાં આવે છે. આઈ ખોડિયાલ માતાજી અને રા નવઘણ આવી રીતે શ્રી સિકોતર માતાને અને પઠ્ઠાપીરને આપણા સૌરાષ્ટ્રમાં લાવ્યા હતા. પાકિસ્તાનમાં આજે પણ મુસલમાનો શ્રી સિકોતર માતાની પૂજા કરે છે અને સૌરાષ્ટ્રમાં આજે પણ પઠ્ઠાપીરની આપણે હિન્દુઓ પૂજા કરીએ છીએ. આવો છે શ્રી સિકોતર માતાજીનો ઇતિહાસ. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. બોલો સિકોતર માતાની જય, બોલો આઈ ખોડિયાલ માતાજીની જય.